નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર છ પ્રગતિનગર ખાતે આંબેડકર જયંતિ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને કોર્પોરેટર ગણેશભાઈ બારી તથા સુરેશભાઈ યાદવના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર છ ખાતે આંબેડકર જયંતિ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ઉમરગામ શહેર ભાજપ મહામંત્રી મનોજ ઝા તથા વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ નગરપાલિકા પૂર્વ પ્રમુખ જસુમતીબેન દાંડેકર, આગેવાન રમણભાઈ સુરતી તથા ઉમરગામ પોલીસ મથકના અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉમરગામ નગરપાલિકા કોર્પોરેટર વર્ષાબેન સુર્વે, વૈભવીબેન, રાજાભાઈ સહિતના ઉપસ્થિત મહાનુભાવોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા ઉમરગામ પોલીસ મથકના અધિકારી તેમજ અન્ય મહાનુભાવોનું આયોજકો દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું.
जय भीम। आज जहां समस्त देश में चौदह अप्रैल संविधान निर्माता डॉक्टर भीमराव अंबेडकर के बड़े धूमधाम से यहाँ जयंती मनाई जा रही है, उसी के उपलक्ष्य में उमरगांव नगर पालिका के तहत वार्ड नंबर छः में वार्ड नंबर छः प्रगति नगर में बाबा बाबा साहब भीमराव अंबेडकर के नई मूर्ति का अनावरण हमारे नगर पालिका के पूर्व उप प्रमुख माननीय श्री गणेश भाई बारी और मैं स्वयं के द्वारा और समस्त नगर सेवक और भारतीय जनता पार्टी के जितने पदाधिकारियों के साथ मिल के नई मूर्ति का अनावरण किया गया है। बड़ी खुशी के साथ मैं ये गांधीवाड़ी की जनता की तरफ से गांधीवाड़ी जनता की तरफ से उमरगांव नगर पालिका को बहुत बहुत बधाई और शुभकामनाएं देता हूँ।
ઉમરગામ તાલુકાના ડેરી ખાતે સામાજિક આગેવાન ધર્મેશભાઈ નાયક દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સૌ ભણે આગળ વધે સૂત્રને અનુસરી વિદ્યાર્થીઓને મફત નોટબુક વિતરણ કરાઈ હતી.
અને બાબા સાહેબ આંબેડકરનો સિદ્ધાંત જેને માન આપી અને આપણા બધામાં રુચિના આધારે આપણે જે એસટી, એસસી અને ઓબીસી જે ઘડતર થઈ રહ્યું છે, જે બંધારણ નક્કી થયું છે, એને વિશેષ ધ્યાને લઈ આજે મનનો અંદર એવો વિચાર આવ્યો.
શ્રી શ્યામ મિત્ર મંડળ ઉમરગામ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ખાટુ શ્યામજીના વાર્ષિક ઉત્સવની ધામધૂમથી ઉજવણી થતી જોવા મળે છે. આજરોજ વાર્ષિક ઉત્સવની ઉજવણી નિમિત્તે સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતેથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. શ્રી ખાટુ શ્યામજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સવારે સાડા આઠ કલાકે શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. વાજતે ગાજતે શોભાયાત્રા જીઆઈડીસી કોલોની થઈ રાજસ્થાન સેવા સમિતિના પ્લોટ ખાતે આવી પહોંચી હતી. માર્ગમાં ઠેર ઠેર ભક્તો દ્વારા શોભાયાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. વાર્ષિક ઉત્સવ નિમિત્તે શ્રી શ્યામ મિત્ર મંડળ ઉમરગામ દ્વારા ભજન સંધ્યા તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી શ્યામ બાબાની કૃપા અને આશીર્વાદથી શ્રી શ્યામ મિત્ર મંડળ ઉમરગામ દ્વારા શ્રી શ્યામ બાબાના મંદિરના નવનિર્માણની કામગીરી શરૂ કરાઈ છે. સોળસુંબા ગંગાદેવી મંદિર નજીક શ્રી શ્યામ બાબાના ભવ્ય મંદિરના નિર્માણની કામગીરી ચાલી રહી છે, જેમાં ઉમરગામ તેમજ આસપાસ વિસ્તારના ભક્તો નોંધપાત્ર સહયોગ આપી રહ્યા છે. આજે વાર્ષિક ઉત્સવની ઉજવણી નિમિત્તે શ્રી શ્યામ મિત્ર મંડળ ઉમરગામના ટ્રેઝરર અને સેક્રેટરીએ સૌને શુભકામના પાઠવી મંદિરના નિર્માણમાં સહયોગ આપનાર સૌનો આભાર પ્રગટ કર્યો હતો.
खाटू नरेश की जय। हमारा श्री श्याम मित्र मंडल उमरगांव पिछले पंद्रह वर्षों से लगातार खाटू श्याम जी का वार्षिक उत्सव मनाता आ रहा है, जिसमें हम भजन संध्या का प्रोग्राम करते हैं और आठ से नौ हजार आदमियों के भोजन का भी प्रबंध, महाप्रसाद की व्यवस्था रहती है। हम लोग गरीबों के मदद के लिए भी, बच्चों के पढ़ाई के लिए और असहाय लोगों के लिए इलाज के लिए भी हमारा श्याम मित्र मंडल मदद करता आ रहा है। और हमारे भक्तों के सहयोग से और यहाँ के स्थानीय लोगों, उद्योगपतियों के सहयोग से अभी हमने श्री खाटू श्याम जी का भव्य मंदिर का आयोजन, भूमि पूजन किया है गंगा देवी प्रांगण में। और हम लोग हर ग्यारस को जिस भक्त के यहाँ जरूरत होती है वहाँ पे हर जगह हम लोग भजन प्रोग्राम भी हर ग्यारस को करते हैं। और आज भी उसी में हमारा ये पंद्रहवां वार्षिक उत्सव मनाया जा रहा है, जिसमें राजस्थान से, मुंबई से गायक कलाकार आएंगे और झांकी का प्रोग्राम दिल्ली से लोग करने के लिए आएंगे। और इसमें भी आज भी आठ से नौ हजार आदमी लोगों का महाप्रसाद का आयोजन किया गया है। प्रेम से बोलिए खाटू नरेश।
श्री श्याम। हमारा श्याम मित्र मंडल उम्बर गांव में पंद्रह साल से शोभा यात्रा और भजन संध्या और महाप्रसाद का आयोजन करते आ रहा है और पंद्रहवें साल हमें श्याम बाबा मंदिर बनाने का भी सौभाग्य प्राप्त किया है, दिए हैं। तो हम लोग भव्य मंदिर भी बना रहे हैं गंगा देवी में और पूरे भक्त उम्बर गांव के जितने भी हैं, हमारे सभी समाज के लोग बहुत भरपूर होके आगे आके सब मदद कर रहे हैं। बोलिए श्याम प्यारे की।
વલસાડ ગુંદલાવના દેવનગર ખાતે રહેતા પંચાવન વર્ષીય સુલતાન શેખ પર અજાણ્યા ઈસમે હુમલો કર્યો હતો.
વહેલી સવારે ચાર વાગે અજાણ્યા ઈસમે ઘરમાં પ્રવેશી ચપ્પુ જેવા હથિયાર વડે હુમલો કર્યો હતો. ઘટનામાં ઘાયલ સુલતાન શેખને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. માથા અને શરીરના ભાગે વધુ ગંભીર ઇજાઓને કારણે સુલતાન શેખની તબિયત વધુ લથડતા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વલસાડ ગ્રામ્ય પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઘટનામાં એવું છે કે હું મારું રહેવાનું અતુલ છે. આ જે બનાવ બન્યું તે લોકો પહેલાં અતુલ રહેતા, તો એમ ઘણી સારી રીતે ઓળખે એ લોકો. સવારે હું મારી ગેરેજ પર જવા માટે નીકળતો હતો તે દરમિયાન એમની વાઈફનો મારી પાસે ફોન આવ્યો અજાણ્યા નંબરથી. મેં ઉચેક્યું તે રડવા લાગી ને ઘટના વિશે મને બતલાવ્યું કે એ લોકો રહે છે ગુંડલાઓમાં, દયાનગરમાં. તો ફ્લેટમાં સવારે સવારના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિ ઘરની અંદર સવારનું ચાર વાગ્યાનો સમય બતલાડે છે. ચાર વાગે કોઈ અજાણ્યો વ્યક્તિ ઘરમાં ઘૂસ્યો છે. એ લોકોનો દરવાજો ખુલ્લો હતો કે કે ઘરની અંદર એ લોકો પાસે પંખો નથી, ગરીબ છે બિચારા, પંખો નહીં હોવાના કારણે દરવાજો ખુલ્લો રાખીને સૂતેલા હતા. તો ચાર વાગ્યાના અરસામાં કોઈ ઘરમાં અજાણ્યો વ્યક્તિ ઘૂસ્યો છે અને એને ચપ્પુને બ્લેડ વડે માથામાં અને આંખના ભાગે ગંભીર ઈજા કરી. જ્યારે આ વ્યક્તિ જોરમાં અડ્ડાવા બૂમો પાડવા લાગ્યો ત્યારે એમની વાઈફ ઉઠી છે અને ત્યારે એમણે જોયું તો ઘર ઘરમાં લોહી પડેલું, લોહી લુહાણ હાલતમાં પડેલો હતો. એણે જોયું તો કોઈ એક અજાણ્યો વ્યક્તિ સીડી પરથી સફેદ શર્ટ પહેરેલો હતો, નાસ્તો દેખાયો, એમ એમનું કહેવાનું છે એમની વાઈફનું. આ ઘટના વિશે એમને આવી રીતે બતલાવ્યું ત્યારે મને બતલાવ્યું. હું સિવિલમાં આવ્યો અને પ્રોપર જાણ્યું તો ત્યારે એમણે એ જ વસ્તુ બતલાવ્યું કે આ રીતે આટલા વાગે આ રીતનું બનાવ બન્યું, કોઈ અજાણ્યો વ્યક્તિ હતું જેના વિશે લોકો કંઈ જાણતા નથી. અરે એ લોકોનું કહેવાનું કે સવારના ટાઈમે જ્યારે એમની વાઈફે એમને જોયું અડ્ડાતા ત્યારે એમને જોયું તો એમણે બૂમો બૂમા બૂમા પાડી છે, તો આજુબાજુવાળા બધા ભેગા થયા, રૂમ માલિક આવ્યા અને બધા આવ્યા ત્યારે એમણે કદાચ રૂમ માલિક અને આજુબાજુવાળા એકસો આઠ પર ફોન કર્યો અને એકસો આઠ દરમિયાન એ લોકોને અહીંયા લેવામાં આવ્યું સવારના ટાઈમે. પોલીસ ફરિયાદ કહેતા હતા કે થઈ છે, તે છતાં આવવા પછી હું અહીંયા નીચે એમરજન્સીમાં પોલીસ ચોકી જેવું બનાવેલું છે ત્યાં મેં જાણ કરી અને મેં જોયું તો રજિસ્ટરમાં એ લોકો લખ્યું છે ખરું ને એન્ટ્રી કરી, ફરિયાદ લખાઈ છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.